ગત તારીખ અઢાર બે હજાર પચીસ ના રોજ કુવાડવા વિસ્તારમાં આવેલ ગામની સીમમાં મર્ડર બનાવની જાહેરાત થયેલી હતી આમાં મરણ જનાર મુકેશભાઈ વેલાભાઈ વાવડિયાને કોઈ અજાણ્યા શખ્સે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી એનું મૃત્યુ નીપજાવેલ હતું અને આ ગુનાની ફરિયાદ તેમના સગા મોટાભાઈ વિનુભાઈ વાવડિયાએ આપેલ હતી ત્યારબાદ બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચ પીઆઈની અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા ત્યારબાદ ટેકનિકલ સોર્સ તથા એક એવું જાણવા મળેલ કે આ ગુના ફરિયાદી એ જ પોતાના ભાઈનું મર્ડર કરેલ છે અને આ હકીકતના આધારે આ ફરિયાદી ફરિયાદી ની ઊંડાણ પૂર્વક પૂછપરછ કરતા તેને કબૂલાત આપી હતી કે તેને જ પોતાના ભાઈનું મર્ડર કરવામાં આવે તેના દ્વારા તેના ભાઈ નું મર્ડર કરવામાં આવેલ છે

હજી સુધી આ હત્યામાં તેના મોટા ભાઈ હત્યા કરેલ હોવાનું સામે આવેલ છે બીજા કોઈની સંડોવણી સામે આવેલ નથી પણ હજુ વધુ તપાસ આભાતમાં તો ચાલુ છે એ અત્યારે આ આરોપીને પકડીને કુવડવા પોસ્ટે સોંપવામાં આવેલ છે ત્યાંથી જ પછી રિમાન્ડ ની તમારું કાર્યવાહી કરવામાં આવશે